અત્યારે જે પ્રશ્ન વ્યક્તિઓ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, નદીની અંદર દિવાલ છે એવી વાત કરવામાં આવી છે, પણ જે દિવાલ બનાવવામાં આવી છે એ અમારી હદની અંદર એ રીતે બનાવવામાં આવી છે. અને બીજી વાત એ કરવાની કે BAPS સંસ્થા દ્વારા જે કાર્ય થાય છે, બીએપીએસનું મોરબી સાથે એક અદ્ભુત નાતો છે. ઓગણીસો ને ઓગણએંસીની અંદર જ્યારે વનરથ આવ્યું આપણે, એ વખતે પ્રમુખ સ્વામી મહારાજ અહીં હોસ્ટેલમાં છે ત્યાં આવેલા અને ખૂબ સારી સેવા એ વખતે પાંચ હજાર સ્વયંસેવકોને લઈને આવેલા અને ખૂબ સારી સેવાનું કાર્ય કરેલ. આપણી જે સંસ્થા છે BAPS સંસ્થા, એ લોકસેવા માટે, જનસેવા માટે એના માટે કાર્ય કરે છે. સરકારી પ્રશાસન એના જે નિયમો, સ્થાનિક પ્રશાસનના જે નિયમો અને લોકોની જે રુચિ એ સમજી અને આપણી સંસ્થા કાર્ય કરે છે. એટલે આજે આપણી સંસ્થા છે દેશ વિદેશની અંદર પણ આપણી સંસ્થાને માન આપે છે બીએપીએસને. એનું કારણ આ જ છે કે લોકો માટે, લોકોની ઈચ્છા મુજબ અને લોકોની સેવા માટે આ સંસ્થા કાર્ય કરે છે.
બાંધકામની પણ પરવાનગી લેવામાં નથી આવી. બે હજાર ત્રેવીસમાં પણ નોટિસ આપવામાં આવી હતી, અત્યારે પણ નોટિસ આપવામાં આવી.
બાંધકામ પ્રશાસન દ્વારા નોટિસ આપવામાં આવી છે, પણ બાંધકામની પરવાનગી માટે અમે તારીખ પંદર ચારના રોજ એક એપ્લિકેશન કરેલ છે. એ એપ્લિકેશનની અંદર વિસંગતતાઓ જે સોફ્ટવેર છે એની અંદર સ્વીકારાઈ શકતી નથી એવું જણાવવામાં આવે છે, એટલે પરવાનગી તમે પંદર ચારે માગેલ છે.
અચ્છા, આજે દિવાલ કરવામાં આવી છે એ મંજૂરી વાળી છે કે શું?
દિવાલની અંદર સામાન્યતઃ કોઈ મંજૂરી પ્રશાસનને લેવામાં હોતી નથી, પણ નદીની અંદર જ્યારે દિવાલની વાત હોય તો સિંચાઈમાંથી મંજૂરી લેવાની હોય છે, તો એ માટે નહીં લીધેલ નથી, કારણ કે અમે નવી દિવાલ બનાવેલ નથી, પણ જે રાજાશાહી વખતની જૂની દિવાલ હતી એને માત્ર ઊંચી કરી, એટલે મંજૂરીની કોઈ આવશ્યકતા રહેતી નથી.
સિંચાઈમાંથી મંજૂરી આપે છે? સિંચાઈમાંથી મંજૂરી મળે છે? હવે શું કરશો? નોટિસ મળી છે,
પ્રશાસન દ્વારા જે કહેવામાં આવશે, આજે કલેક્ટર આ બાબતે અત્યારે સમિતિ બનાવી છે અને પ્રશાસન દ્વારા જે નક્કી કરવામાં આવશે એ અમારી સંસ્થાને માન્ય જ રહેશે. પ્રશાસન જે કંઈ નિર્ણય કરે એ નિર્ણય અમને સંપૂર્ણપણે માન્ય રહેશે.
દિવાલ તોડો ને દિવાલ કાઢી નાખશો?
કાઢી નાખીએ, કેમ કલેક્ટર કે તમે દિવાલ કાઢી જ નાખીએ, એમાં કોઈ પ્રશ્ન જ ના હોય.
સામાન્ય રીતે દ્રષ્ટિએ જોઈએ તો પહેલા જે હતું એ મોટો બધો વહેણ દેખાતો હતો, અત્યારે હાલમાં છે એ ઘણું બધું દબાયેલું છે. તમારી દ્રષ્ટિએ શું લાગે, ખોટું છે કે કેમ?
અમારી દ્રષ્ટિએ કોઈ પણ વહેણની અંદર અમે કોઈ કાર્ય કર્યું જ નથી. નદીનું વહેણ જે છે દિવાલ ઊંચી ઉપાડવાને કારણે એવું દેખાય, બાકી દિવાલ જે હતી ત્યાં જ છે, જૂની દિવાલ. વહેણની અંદર અમે કોઈ પણ પ્રકારની છેડછાડ કે કોઈ કંઈ કાર્ય એવું કરવામાં આવ્યું નથી, કારણ કે BAPS સંસ્થા જે છે હંમેશા કાયદા કાનૂનની સામે જોઈને કાયદા કાનૂન મુજબ કાર્ય કરતી સંસ્થા એ આપણી BAPS સંસ્થા છે. એટલે કાયદાને માન આપી અને કાયદા મુજબનું જ જે બધું કાર્ય હોય એ સંસ્થા દ્વારા કરવામાં આવતું હોય છે.
અત્યારે આપણે જ્યાં સુધીની આ દિવાલ બનાવી છે ત્યાં સુધીની જેટલી જમીન છે એ જમીન બધી આપણી માલિકી વાળી છે કે નહીં?
બધી જમીન આપણી માલિકીની છે.
તમારું નામ ન હોય.
ભરતભાઈ બોપલિયા, હું અહીં સેવક તરીકે કાર્ય કરું છું.